રાજ્યના 152 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના વિજયનગરમાં સૌથી વધુ વરસાદ થયો. વિજયનગરમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરતના ઉમરપાડામાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. નવસારીના ખેરગામમાં 2.5 ઇંચથી વધુ વરસાદ થયો છે. 7 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 11 તાલુકામાં 1.5 ઇંચથી વધુ વરસાદ થયો. 10 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 121 તાલુકામાં સામાન્ય વરસાદ વરસ્યો હતો. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકામાં વરસાદે તારાજી સર્જી. ખેડબ્રહ્મામાં ભારે વરસાદને કારણે ખેતીને મોટું નુકસાન પહોંચ્યું છે. તાલુકા વિસ્તારના ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાક પર પાણી ફરી વળ્યા. ભારે વરસાદને કારણે ખેતીને નુકસાન થતા ખેડૂતોની હાલત કફોડી બની છે. મહીસાગરના બાલાસિનોરમાં ભારે વરસાદ થયો. સવારથી અનેક તાલુકામાં નોંધાયો છે વરસાદ. ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ. પાવીજેતપુર અને છોટાઉદેપુરમાં વરસાદ. ક્વાંટ, નસવાડી, સંખેડામાં વરસાદ થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા હાલાકી. તો આ તરફ અરવલ્લીના ભિલોડાના ઇન્દ્રાસી નદીમાં એક વૃદ્ધા તણાયા. 70 વર્ષીય વૃદ્ધા નદીના ધસમસતા પ્રવાહમાં તણાયા હતા. નદીમાં તણાયા બાદ રતનબેન ભગોરા નામના વૃદ્ધા ગુમ થયા છે. કિશનગઢની કડવા ડુંગળીની આ ઘટના છે. પરિવારજનોએ તંત્રને જાણ કરી શોધખોળ હાથ ધરી છે. આ તરફ તાપી જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે.